ગોપોના ભરોસે ગોકુલને રાખી નંદ બાબા મથુરા. કંસને સમાચાર આપ્યા. કંસ કહ્યું, તમને ખૂબ વધાઈ છે, આટલા વર્ષો બાદ તમારે ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું. ત્યાંથી વસુદેવજીને મળવા ગયા. વસુદેવજીએ કહ્યું કે બાબા, આ રીતે તમે ગોકુલને એકલું મૂકી આવ્યા છો, મને કંઈક ભય છે કે ત્યાં કોઈ ઉત્પાત થશે, તમે શીઘ્રતાથી શીઘ્ર પાછા ગોકુલ જતા રહો. આધ્યાત્મિક અર્થ કરીએ, ગોપોના ભરોસે ગોકુલને રાખવું. ગોકુલ એટલે શું? ગો એટલે ઇન્દ્રિયો, એનો કુલ એટલે આપણો દેહ, અને આ દેહ ગોપ એટલે મન. મનના ભરોસે જ્યારે પણ આ દેહને મૂકશો ને, કંઈક ને કંઈક ઉત્પાત કરશે. એટલે આ જીવનને મનના ભરોસે નહીં મૂકો, કારણ કે મન તો માણસને ભટકાવ્યા જ કરે, દોડાવ્યા જ કરે. અહીંયા હોઈએ તેમ થાય કે વ્રજમાં જઈએ, વ્રજમાં જઈએ, વ્રજમાં વ્રજમાં જઈએ એટલે અહીંયાનું ઘરની યાદ આવે. એટલે મન આ શરીરને ભગાવે રાખે છે. ઇન્દ્રિયો તો અશ્વો છે ને, આત્માનમ રથિનમ વિદ્ધિ, અને જે દોડાવે છે આ દેહરૂપી રથને. પણ ઘોડાની લગામ તમારી પાસે હોય તો તમે ઈચ્છો ત્યાં ઘોડો લઈ જવાય, પણ લગામ છૂટી જાય તો ઘોડો લઈ જાય ત્યાં તમારે જવું પડે. મનને જો તમે નિગ્રહ કરીને રાખ્યું છે, પકડીને રાખ્યું છે, તો મન કામનું બહુ છે. મન એટલું બધું કામનું છે કે અહીંયા બેઠા બેઠા એક સેકન્ડમાં તમે નાથ દ્વારા દર્શન કરીને પાછા આવી જાઓ, વગર ટિકિટ, પાસપોર્ટ ને વિઝા છે ને. અહીંયા એક સેકન્ડ આમ વિચાર કરીએ કે વ્રજમાં આપણે ગયા, જ્યાં જ્યાં સુધી કરીએ, બે મિનિટમાં આપણને આખા વ્રજની સુધી થઈ જાય. મૂળ વાત છે, મનને તમે વાપરશો ને તો ઉપકારક થશે, પણ મન તમને વાપરશે ને તો બધું બગડશે. મનનો ઉપયોગ તમે કરો, મનને તમને વાપરવા ન દો. જો આ જેટલી પણ વસ્તુ, ઘણી વાર લોકો એમ કે પ્રભુને ગમતું નથી તો કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, ભય, આ બધો મસાલો અમારની અંદર નાખ્યો જ કેમ ન હોત? કારણ કે આ બધું કામનું છે. ક્રોધ પણ કામનો છે. મા બાપના ક્રોધના ભયથી બાળક ભણે છે, શિક્ષકના ક્રોધના ભયથી વિદ્યા આવે છે. ક્રોધ પણ ક્યાંક કામનો છે, પણ ફરક એટલો, ક્રોધને તમે વાપરશો તો કંઈક સારું થશે, પણ ક્રોધ તમને વાપરશે તો બધા જોડે બગડી જશે. ક્રોધ તમને ન વાપરે એની સાવધાની રાખો. ક્રોધ કામનો છે, તમે એને વાપરો. લોભ કામનો છે, તમે વાપરો. લોભ માણસને છે તો સંગ્રહને બધું કરે, પણ જ્યારે લોભ તમને વાપરવા લાગશે તો એ જ બધું તમારા માટે ભારરૂપ બની જશે. ભય કામનો છે, ભય છે તો માણસ જીવિત છે, નહીં તો કોઈ પણ ઉપરથી કૂદી જાય. મરવાનો ભય છે એટલે જ તો જીવીએ છે.
પણ એ તમને વાપરવા લાગે પછી જીવનમાં એક ડગલું ભરતાય ભય લાગે. તો આ બધું જ ક્યાંક ઉપયોગી છે, પણ તમે એનો ઉપયોગ કરો તો બધું સુધરશે, એ તમને વાપરશે તો બધું બગડશે. અને એટલા માટે તમે એનો ઉપયોગ કરો, એને તમને યુઝ ન કરવા દો. તો આ મન પણ એવું છે, ચંચલતા એનો સ્વભાવ છે. જેમ આંખ બંધ કરી દઈએ તો આપણે કેવા બેચેન થઈ જઈએ, કારણ જોવું એનો સ્વભાવ છે. તમે જ્યારે આંખ બંધ કરી દો છો તો બેચેન થઈ જાઓ છો, કારણ કે એના સ્વભાવ, એની પ્રકૃતિ એટલા માટે જ એ છે કે જોઈએ. અને તમે એના કર્તવ્યોથી, એના સહજ સ્વભાવથી દૂર કરો તો તમે બેચેન થઈ જાઓ છો. તમે મુખ બંધ કરી દો કે કલાક બોલવાનું નથી, તમે બેચેન થઈ જાઓ, બોલવું સ્વભાવ છે. તમે કાન બંધ કરી દો કલાક, તમે બેચેન થઈ જાઓ. સાંભળવાનો સ્વભાવ છે, એની પ્રકૃતિથી તમે દૂર કરો તો બેચેન થઈ. એમ સંકલ્પ વિકલ્પાત્મક મનઃ, ચંચળતા મનનો સ્વભાવ છે. સંકલ્પ અને વિકલ્પ કરવો એ મનનું નેચર છે. બસ એ જ છે, સંકલ્પમાં ભગવાન અને વિકલ્પમાં ભગવાન. જ્યારે આ બંનેમાં ભગવાન બેસી જાય તો એ ચંચળતા પણ સાધક થઈ જાય. મનનું ફરવું એ મનનો સ્વભાવ છે. અને જોવા જાવ, મનમાં બધા વિષયો આવે છે કે મન વિષયો તરફ જાય છે? આપણે લાગે મન બધે ભટકે, મન તો અંદર જ છે, એ ક્યાં ભટકે છે? તો આ મનની ચંચળતા, એટલે કહીએ કે આ ભગવાન આગળ બેસીએ તો ખોટા વિચાર આવે, પણ આવે એમ નહીં વિચારવું, એમ વિચારવું કે વિચારો જઈ રહ્યા છે, આ વિચાર પણ ગયો, આ વિચાર પણ ગયો. આપણે તો એવું વિચાર કે વિચાર આયો, આયો નથી. તમે ભગવાનની પાસે બેઠા એટલે ખરાબ વિચારો તમારી અંદર રહી ન શકે, એટલે તમને મૂકી મૂકીને જઈ રહ્યા છે. જેમ આંખમાં કાજળ હોય તો આંખને ન દેખાય, પણ આંગળીથી લઈને આમ દૂર કરો તો કાજલ દેખાય. એમ વિચારો મનમાં જ હતા પણ દેખાતા નતા, ભગવાન આગળ બેઠા એટલે તમને મૂકીને દૂર ગયા એટલે દેખાય. એટલે હંમેશા એવું વિચાર, જો આ વિચાર પણ ગયો, આ વિચાર પણ ગયો, પાંચ વાર આવું કરશો ને તો મન ભગવાનમાં આવી જશે. મનના ભરોસે ન મૂકો, મન તો ભટકે જ છે. અને એટલા માટે કહું પાછા ગોકુલ જાઓ, કારણ અહીંયા કોઈક ઉત્પાત થશે. અને કંસે મોકલેલી પૂતનાએ વ્રજમાં પ્રવેશ કર્યો. સુખદેવજી વર્ણન કરે, કંસે મોકલેલી ઘોરા કેવી છે? બાલ ઘાતીની, બાળકને મારનારી. મહાપ્રભુજી કહે આ પૂતના છે ને અવિદ્યાનું પ્રતીક છે. જો દશમ સ્કંદની લીલામાં જેટલા જેટલા અસુરો આવશે એ અસુરો કોઈ વ્યક્તિઓના નામ નથી, એ બધા વૃત્તિઓના નામ છે. કે જે વૃત્તિઓ રૂપે આપણા હૃદય રૂપી વ્રજમાં આ બધા જ અસુરોનો વાસ છે.
અને કૃષ્ણ ને આધીન થશો ત્યારે કૃષ્ણ તમારી અંદરથી એક એક અસુરોને મુક્ત કરશે. આ કથારૂપી કૃષ્ણ તમારા હૃદયમાં પ્રગટેલા અસુરોને મારશે. અને એટલે કહ્યું, આ પૂતના કોણ છે? તો કે અવિદ્યા પૂતના. પૂતના એ સાક્ષાત અવિદ્યાનું પ્રતીક છે. અને પાંચ પરવા, પાંચ પ્રકારની આ અવિદ્યા છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ પ્રકારની અવિદ્યા. દેહાધ્યાસ એટલે દેહ જ હું છું, એનાથી પર કંઈ નથી. ઘણા લોકો મોજ મજા કરી લો, મર્યા પછી કોણ જોવા આવવાનું છે? યાવત જીવમ સુખમ જીવેત ઋણમ કૃત્વા ધૃતમ પીવેત ભસ્મીભૂતસ્ય દેહસ્ય પુનરાગમન કૃત. ચાર્વાક મત હતો પ્રાચીન સમયમાં, એ લોકોની ફિલોસોફી જ આ હતી, યાવત જીવમ સુખમ જીવેત, જ્યાં સુધી જીવો ત્યાં સુધી મોજ મજા કરો, ઉદ્ધાર કરો પણ ઘી પીઓ, મર્યા પછી કોણ જોવા આવવાનું છે? એમની મેઇન ફિલોસોફી. અને આજે પણ સમાજમાં આ ફિલોસોફી બહુ પ્રસિદ્ધ છે. મજા કરી લો, મજા કરી લો, પણ ભૂલી જાય છે મજાની પાછળ પાછળ એની નાની બેન આવતી જ હોય છે અને એનું નામ છે સજા. એ મજાની પાછળ પાછળ એ આવે જ છે. આપણે ત્યાં માણસ કર્મ કરીને જાય પછી અનંત ફળો કયા છે કે શું કરી રહ્યો છે, એ પોતાનું ભાગ્ય લખી રહ્યો છે. આપણે જીવી નથી રહ્યા, આપણું જે હમણાં ભાગ્ય છે એ બીજા કોઈએ નથી લખ્યું, આપણે જ કર્મો કરીને લખેલું છે. એટલે ક્યારે બીજા ઉપર દોષારોપણ કરવું જ નહીં. આપણે કર્મો ભોગવીએ છીએ. તો કર્મ ત્રણ પ્રકારના સિદ્ધાંતમાં કહ્યું ને કે ક્રિયમાણ, સંચિત કર્મ અને પ્રારબ્ધ, આ ત્રણ છે. જે કરીએ છીએ ક્રિયમાણ, કેટલા કર્મો ભેગા થાય એ સંચિત કર્મ, અને એ જ પ્રારબ્ધ બનીને આપણી સામે આવે છે. અને એટલા માટે આપણા ભાગ્યમાં જે આવ્યું છે એના પર બીજા દોષારોપણ બીજા ઉપર કરવું નહીં, કારણ કે આ ભાગ્ય આપણે આપણી જાતે જ લખ્યું છે. માનસ તુલસીમાં તુલસીદાસજી બહુ સુંદર વાત કરે છે. કોઈ કોઈને દુઃખ આપતું નથી, કોઈ કોઈને સુખ આપતું નથી, બધા પોતાના કરેલા જ ભોગવે છે. આપણે જ આપણા કરેલા ભોગવીએ છીએ. એટલે જીવનમાં દુઃખ આવે તો કોઈના પર દોષારોપણ નહીં કરે. એવું વિચારો, મારું જ કોઈ એવું કર્મ હશે અને હવે એવા કર્મો બાંધીશ જેથી જીવનમાં સુખ પ્રાપ્ત થાય. કારણ કે આંબાનું બીજ વાવો તો આંબો ઉગે, લીમડાનું બીજ વાવી આપણે રાહ જોઈએ કે આંબો થાય, આંબો થાય, આંબો થાય, એ સંભવ નથી. અને એટલા માટે આ સુખ અને દુઃખ મારા જ પેદા કરેલા છે. આપણે વ્યક્તિઓ જોડે વેર કે પ્રેમ બાંધી લઈએ, પણ પાપ કે પુણ્ય જોડે વેર કે પ્રેમ નથી કરતા. દુઃખ ન ગમતું હોય તો પાપ જોડે વેર બાંધી લે, સુખ ગમતું હોય તો પુણ્ય જોડે પ્રેમ કરવા લાગો. સીધે સીધો હિસાબ છે, સરળ કથા છે, સીધી વાત છે. અને એટલા માટે સાવધાન રહેવું જીવનમાં. પછી બીજા પર દોષારોપણ કરવાનો વારો આવે.
કયો? દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ. યોગીઓને પ્રાણાધ્યાસ હોય કે પ્રાણાયામથી જ બધું ચાલે છે, યોગીઓને એમ થાય, પણ ભૂલી જાય. બાળક જન્મે તો એને શ્વાસ લેતા શીખવાડે છે કોણ? કોઈ બાળકને એક્સરસાઇઝ કરે, પેલા ઊંડો શ્વાસ લે, પછી કાઢ, ફરી આમ કર, ત્રીજી વાર આમ કર, બસ હવે લીધા કર. આ રીતે એક્સરસાઇઝ કરાવીએ છીએ. એ લે છે ક્યાં? એ તો લેવાય છે, આ તો ચાલે છે, ચલાવનારો ઈશ્વર છે. તો પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોની લોલુપતામાં જીનારો જીવ ઇન્દ્રિયાધ્યાસ છે. અંતઃકરણાધ્યાસ, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચાર વસ્તુને અંતઃકરણ કહેવાય. આ ચાર તત્વોના સમૂહને અંતઃકરણ કહેવામાં આવે, અંતઃકરણ ચતુષ્ટય કહેવામાં આવે, એનો અધ્યાસ. અને પાંચમું સ્વરૂપ વિસ્મૃતિ, સ્વરૂપનું અજ્ઞાન. હું કોણ છું એ જ્યારે સમજાય તો મારે શું કરવું જોઈએ એની સમજમાં આવે. મારું નિજ કર્તવ્ય શું છે, તમારા સ્વરૂપનું જ્ઞાન શું છે. રામાયણ, વાલ્મીકી રામાયણમાં એવી કથા આવે છે, જ્યારે હનુમાનજી પહેલી વાર રામચંદ્રજીને મળ્યા ત્યારે રામચંદ્રજી પ્રશ્ન કર્યો કે તું કોણ છે? ત્યારે બહુ સુંદર ઉત્તર આપતા હનુમાનજીએ કહ્યું હતું, દેહ બુદ્ધ્યા તુ દાસોહમ, જીવ બુદ્ધ્યા ત્વદંશકઃ, આત્મ બુદ્ધ્યા ત્વમેવાહ મિતિ મે નિશ્ચલામતિ. દેહ બુદ્ધિથી હું આપનો દાસ છું, જીવ બુદ્ધિથી આપનો અંશ છું અને આત્મબુદ્ધિથી આપનું જ સ્વરૂપ છું. સ્વ સ્વરૂપનું અજ્ઞાન એ સૌથી મોટું અજ્ઞાન છે. આમ પાંચ પર્વ અવિદ્યાએ પૂતનાએ પ્રવેશ કર્યો. પૂતાન નયતી હતી પૂતના. હું તો હંમેશા કહું આ બે પાત્રો સમજવા જેવા, એક રામાયણની મંથરા અને બીજી ભાગવતની પૂતના. તમારા જીવનમાં જાગેલા સારા વિચારો અને સત્કર્મોને જે હરી જાય એ પૂતના છે, અને જે ખરાબ વિચાર નાખી જાય એ મંથરા છે. અને આ બે વૃત્તિઓ સમાજમાં ઘણી જગ્યાએ કામ કરતી હોય છે. કોઈ સારો સેવામાં જોડાયો હોય, કંઈક સત્કર્મ કરતો, અરે આમ કે કરાતી હશે સેવા, આમ થવાતું હશે, આમ બિચારાને કંઈક સારું સૂઝ્યું હોય અને વિચાર ખેંચી જાય, એ પૂતના વૃત્તિ. સદવિચાર ખેંચે અને ખોટો વિચાર આપી જાય એ મંથરા વૃત્તિ છે. એટલે આ બંને વૃત્તિઓથી સાવધાન રહેવું. પ્રવેશ કર્યો, સ્તન પર વિષ લગાવીને આવી, જે નવજાત બાળકો હતા એમને સ્તનપાન કરાવી અને એના પ્રાણોનું કર્ષણ કરીને બાળકોને મારતી મારતી નંદાલયમાં આવી. અને જ્યાં નંદ નંદાલયના દ્વારમાં પ્રવેશ કર્યો, યશોદાજીની ગોદમાં લાલન હતા. પૂતના આવી એ ખબર પડતા જ ભગવાને નેત્રો બંધ કરી લીધા. અનેક અર્થો આચાર્યોએ બતાવ્યા. ના આંખ બંધ કેમ કરી પરમાત્માએ? તો પહેલો અર્થ એમ બતાવ કે આ તો બાલઘાતીની છે, આનું મુખ જેવા જોવા જેવું નથી. જો ભગવાન દર્શન બધાને આપે, પણ ભગવાન નજર બધાને નથી આપતા. જે દિવસે પ્રભુ પાસે ઊભા રહી અને અલૌકિક મનોરથો જાગે તો માનજો ઠાકોરજી આજે મારી સામે દ્રષ્ટિ કરી છે. શુભ વિચાર મનમાં આવે પ્રભુ આગળ તો માનજો હમણાં પ્રભુ મારી સામે જોઈ રહ્યા છે. હવે ગિરધર જબ અપનો કરી જાને તાકી રીત પ્રીત છબી ન્યારી, વિઠ્ઠલનાથ બસત જીએ જાકે. તો જ્યારે ઠાકોરજી પોતાનો કરી કરો કૃપા હું કરું વિનંતી, પોતાનો કરી જાણે. પ્રભુ જ્યારે આપણી તરફ દ્રષ્ટિ કરે ત્યારે આપણી મનોવૃત્તિ બદલાઈ જાય. ત્યારે બે વસ્તુ બદલાય, એક સૌથી પહેલા આંખો બદલાય અને બીજું ભાવ બદલાય. નયન અરુ બેન મેં રસજુ છાવ, આ બંને બદલાઈ જાય. આમ પ્રભુએ નેત્રો બંધ કરે. એક અર્થ એમ કર્યો કે આંખો બંધ કેમ કરી? તો એ ઠાકોરજી આંખ બંધ કરીને વિચારે છે કે મારી માં કેટલી, એક યશોદા માં, દેવકી માં, રોહિણી માં અને આ ચોથી માં છે જે દૂધ પીવડાવવા આવી છે. એક અર્થ એમ કર્યો કે હું તો માખણ મિશ્રી ખાવા બ્રજમાં આવ્યો છું અને આને તો વિષ પીવડાવવું છે, અને વિષ પીવાનું કામ તો મહાદેવજીનું છે, એટલે આંખો બંધ કરીને મહાદેવજીને કહે છે કે તમે આવો ને પીઓ. અનેક અનેક અર્થો આપણે ત્યાં બતાવવામાં આવ્યા. એક અર્થ એમ કર્યો કે આ તો પુષ્ટિ લીલા છે અને પુષ્ટિ લીલામાં મારે ભક્તોના ગુણ ગ્રહણ કરવા છે, દોષો સામે નથી જોવું. પૂતના વિષ લગાવીને આવી એ દોષ, પણ પયપાન કરાવવા આવી એ ગુણ. એટલે હું આંખો બંધ કરીને દોષ નહીં જઉં, પણ ગુણોનું ગ્રહણ કરીશ. યા એક અર્થ એમ કર્યો કે મને જે કાંઈ પણ સમર્પિત કરે એના બદલામાં હું લોકોને અનેક પ્રકારની ગતિ આપું છું. પણ આ પૂતના ભલે કોઈ પણ ભાવે આવી છે, પણ આની ક્રિયા તો માં જેવી છે. અને એટલા માટે આંખો બંધ કરીને ભગવાન વિચાર કરે છે હું કઈ ગતિ આને આપું. અને આંખો બંધ કરી ભગવાન વિચારે છે કે આણે માં જેવું કર્મ કર્યું એટલે આને હું માની ગતિ આપીશ. ધાતૃચિતામ તતોન્ય. તો વિચાર કરો, જે વિષ લગાવીને પણ દૂધ પીવડાવે એને ભગવાન માની ગતિ આપતા હોય, તો જે અમારા વાલા વૈષ્ણવો ભાવથી રોજ દૂધ ગરમ કરી કટોરીમાં ઠાકોરજીને કેસર પિસ્તા મેળવી અને ભાવથી ભોગ ધરતા હોય તો ઠાકોરજી એને કઈ ગતિ નહીં આપે? વિચાર તો કરો, જે વિષ લગાવીને દૂધ પીવડાવતા હોય એને આ ગતિ હોય, તો જે ભાવથી ભોગ ધરે ઠાકોરજી એના પર ચોક્કસ કૃપા કરે છે. આવી પૂતના પ્રભુએ નેત્રો બંધ કરી લીધા અને યશોદાજી પાસે બેસી એવી અલગ મલકની વાતો કરવા લાગી ને વેશ એવો રાણી જેવો, એટલે પૂતનાને જોઈને એમ થયું યશોદાજીને કે આ ક્યાંકની રાણી લાગે છે. કારણ કે આ પૂતના એ અવિદ્યા છે ને, અવિદ્યા છે ને હંમેશા પ્રભાવિત કરવાની કોશિશ કરે, ઇમ્પ્રેસ કરવાની કોશિશ કરે. અને જ્યાં પ્રભાવિત કરવાની વૃત્તિ દેખાય ને ત્યાંથી થોડા સાવધાન થઈ જાય. પ્રસન્ન કરવાની વૃત્તિ નથી. અરે બીજા જગત તો શું, આધ્યાત્મિક જગતોમાં પણ આપણે આશ્ચર્ય થાય. ધર્મગુરુ પણ જ્યારે નેતાઓ ને એક્ટરો ને જોડે ફોટા પાડીને સમાજને પ્રભાવિત કરવાની કોશિશ કરે તો પછી બીજા ક્ષેત્રોની વાત ક્યાં રહી? સહજતા જ્યારે સમાપ્ત થઈ જાય, નિર્દોષતા જ્યારે સમાજમાં સમાપ્ત થઈ જાય, ત્યારે સાવધાન થઈ જવું પડે.
પ્રસન્ન કરવાની વૃત્તિ હોવી જોઈએ, પ્રભાવિત કરવાની વૃત્તિ નહીં. કારણ કે પ્રભાવિત કરતા કરતા માણસ થાકી જાય, અને જેના પ્રભાવિત થઈને મળશો તો કલ્યાણ નહીં સાધી શકાય. પછી તો તમારું શોષણ થવાની વૃત્તિ થશે, પછી તો તમારો લાભ લેવાની વૃત્તિ થશે. અને જ્યાં એવો ભાવ છે કે આ જીવોનું કલ્યાણ થાય, ત્યાં જ આપણો ઉદ્ધાર સાધી શકાય. એટલે આધ્યાત્મિક જગતમાં તો નિર્દોષતા બહુ જરૂરી છે, સાત્વિકતા બહુ જરૂરી છે. કારણ કે જ્યારે આધ્યાત્મિક ક્ષેત્રોમાં પ્રભાવિત કરવાની વૃત્તિઓ આવવા લાગશે ત્યારે જગતની, આધ્યાત્મિક જગતની નિર્દોષતાઓ જતી રહેશે. અને એટલા માટે ચોક્કસ કહી, કદાચ આપણો ચહેરો કાળો થાય અને અરીસામાં જોઈએ તો એટલું નુકસાન નથી, કારણ કે ચહેરો ધોઈ શકાય. પણ અરીસો કાળો થઈ ગયો ને પછી ગમે તેટલા સુંદર થઈને સામે રહેશો તમે કાળા જ લાગશો. કદાચ આપણા વ્યક્તિગત જીવનમાં કંઈક દોષ આવે વાંધો નહીં, પણ ધર્મસ્થાનો, ધર્મગુરુઓ, આધ્યાત્મિક શાસ્ત્રો, કથાઓ, મંદિરોને જો આપણે બગાડી દીધા તો પછી પવિત્ર થવા ક્યાં જઈશું આપણે? એટલે કમથી કમ આપણા આધ્યાત્મિક કેન્દ્રો અધ્યાત્મ આપતા રહે, આધિ દૈવિકતા, સાત્વિકતા, નિર્દોષતા, પવિત્રતાને સંગ્રહતા રહે, એની જવાબદારી આપણા બધાની છે. આપણે બધાએ કોશિશ કરીએ કે આપણા ધર્મ સ્થાનો, આપણા આધ્યાત્મિક કેન્દ્રો કેવલ ભક્તિ માટેના સ્થાનો રહેવા જોઈએ. ત્યાંથી સદભાવનાઓ, સદવિચારો, પુણ્યો, સત્કર્મો, આની જ સરિતા વહેવી જોઈએ. પણ લાભ લેવાની વૃત્તિ જ્યારે આવે ત્યારે સમાજમાં, એટલે કલયુગમાં બહુ સાવધાન રહેવાની. આ પૂતના ક્યાં ક્યાં કામ કરતી હોય છે. એટલે કોઈ તમને ઇમ્પ્રેસ કરવાની કોશિશ કરે, કોઈ નેતા સાથે, એક્ટર સાથે, આની સાથે, પેલી સાથે, ટોળું બતાવી, ભીડ બતાવી, પેલું બતાવી, પ્રભાવિત ન થતા. મારું કલ્યાણ છે કે નહીં એનો વિચાર કરજો. અને એટલા માટે ચહેરો ભલે કાળો થાય, અરીસો કાળો ન થવા દેતા. આટલી સાવધાની આપણે બધાએ સાચવવાની છે. એ તો ઘણી વાર લોકો ઘણા બધા લઈને આવે, આમ કરીએ, પેલું થાય થાય, પણ સજાગતા એ રાખીએ છીએ કે આધ્યાત્મિકતામાં લેશ માત્ર પણ ઉણપ ના આવી જોઈએ. હા, આ પ્રગતિ, બધાનું કલ્યાણ થાય એવો ઉદ્દેશ્ય રાખીને ઘણા લોકો સુધી એ વાત પહોંચે, સદવિચારો ઘર ઘર સુધી પહોંચે જરૂરી છે. પણ ઇન્ટેન્શન સમાજનો લાભ લઈ લેવાનો નહીં, સમાજનું કલ્યાણ થાય એવો હોવું જોઈએ કે સમસ્ત જીવોનું કલ્યાણ થાય, દરેકના જીવનમાં ભક્તિ જાગે, એના જીવનનું ઉત્થાન થાય, એવી ભાવના સાથે કાર્ય થવા જોઈએ. ઘણીવાર પ્રક્રિયા એક સરખી લાગે, એક સરખી હોય, પણ એ જોવું કે આ પ્રક્રિયામાં એનું ઇન્ટેન્શન શું થઈ રહ્યું છે. પૂતના અનેક પ્રકારે પ્રવેશ કરે છે.
ભગવાન નેત્રો બંધ કરી લીધા. અરે એવી રાણી જેવી થઈને આવી છે કે યશોદાજી પ્રભાવિત થઈ ગઈ અને અલક મલકની વાતોમાં એવા મશગુલ કરી લીધા. એટલામાં યશોદાજીને કંઈ ગૃહકાર્ય યાદ આવ્યું, એટલે કહ્યું કે બેન તમે આવ્યા છો તો અમારા લાલનને થોડી વાર સાચવો ને, હું ઘરનું કામ કરીને આવું. પૂતનાને જે અવસર જોઈતો હતો મળી ગયો, મોકો મળ્યો અને જે મોકો શોધતી હતી મળી ગયો. લાલન ખોળામાં આવ્યા, સ્તનમુખમાં મૂક્યું, થયું કે વિષપાન કરીને મૃત્યુ પામશે. ભગવાન તો કૃપાળુ છે, પોતાના સ્તનનું વિષનું પાન કરતા કરતા પ્રાણોના પાન કરવા લાગ્યા. કારણ કે એમ કહેવાય છે પૂર્વજન્મમાં આ બલિ રાજાની બેન વિંધ્યાવલી છે. જ્યારે વામન રૂપે ભગવાન આવ્યા ત્યારે એમ થયું કે આવું બાળક મને હોય તો એને પયપાન કરાવવાનો કેવો આનંદ આવે. પણ જ્યારે વામન વિરાટ બન્યા અને બધું જ લઈ લીધું બલિ રાજાનું, ત્યારે એને એમ થયું કે આને તો મારી નાખવો જોઈએ. તો બે ભાવ એક સાથે આવ્યા, બાળક તરીકેનો ને મારવાનો. એટલા માટે પૂતના થઈ, સ્તનપાને કરાવ્યું ને મારવાનો ભાવ રહ્યો. પણ ભગવાને પ્રાણોના કર્ષણ કર્યા. સ્વમુંચ મુંચ મિતિ પ્રભાષિણી, છોડ છોડ પુકાર કરવા લાગી, વિકરાળ રૂપ ધરી લીધું, મૂળ રૂપમાં આવી ગયું. ભગવાને અર્થ કર્યો કે આ લોક અને પરલોક બંનેમાંથી મને છોડાવો. ભગવાને પ્રાણોના કર્ષણ કર્યા. છ કોસ લાંબી થઈ અને પૂતના પડી. વૃક્ષો તૂટીને એના ઉપર પડ્યા, જોરથી અવાજ થયો, માનો પોતાની ચિતા તૈયાર કરીને પડી. બધા જ વ્રજવાસીઓ દોડી દોડીને આવ્યા. યશોદાજીએ જોયું, હવે આવી વિકરાળ પૂતના મારા લાલનને મારવા આવેલી, અને લાલનને દોડતા જઈ ખોળામાં લઈ લીધા. અને વ્રજવાસીઓએ અગ્નિ સંસ્કાર કર્યો પૂતનાનો. અવિદ્યા પૂતના નષ્ટા ગંધ માત્રા અવશેષિતા. પણ જ્યારે બળીને તો એના શરીરમાંથી ચંદનની સુગંધ નીકળી અને આખા વ્રજમાં વ્યાપી ગઈ. મહાપ્રભુજી અર્થ કર્યો કે ગંધ માત્ર અવિદ્યા વ્રજમાં રહી ગઈ. કારણ કે ભક્તિ કરવી હોય તો આટલી અવિદ્યા તો જરૂરી છે. અવિદ્યા એટલે હું અને મારું, ને ભક્તિ કરવામાં આટલી અવિદ્યા જોઈએ કે હું ભગવાનનો દાસ, આટલો અહમત્વ, અને ભગવાન મારા છે એટલું મમત્વ. આટલું ન હોય તો ભક્તિ ન થઈ શકે. એટલે ગંધ માત્ર અવિદ્યા રહી ગઈ. પૂતના કવચના શ્લોકો દ્વારા પ્રભુની રક્ષા થઈ ગઈ છે. ગાયનું પૂંછડું ભગવાન પર ફેરવે છે, ભગવાનનું નામ ભગવાનની રક્ષા કરી રહ્યું છે. આગળ અનેકવિધ લીલાઓ, જ્યારે પરીક્ષિત મહારાજના મનમાં અનેક આનંદ વ્યાપી રહ્યો છે, હાથ જોડીને કહી રહ્યા છે કે ગુરુદેવ, આપના મુખેથી આ ભગવદ લીલાનું ચિંતન શ્રવણ કરીને હૃદયમાં ખૂબ આનંદ આવી રહ્યો છે. ભગવદ લીલાઓનું શ્રવણ મારા અંતઃકરણને પવિત્ર કરી રહી છે, મનને આનંદ આપનારી ભગવાનની લીલાઓ છે. આગળ કથા કહેતા કહ્યું, એકવાર યશોદાજી દોડતા દોડતા આવ્યા નંદ બાબા પાસે, કહેવા લાગ્યા, બાબા બાબા મોટો ઉત્સવ કરો, મનોરથ કરો, બધાને બોલાવો, બધાને પ્રસાદ લેવડાવો. પણ થયું શું? શેનો ઉત્સવ? આપણા લાલાને પડખું ફેરવ્યું.
જો આ વૈષ્ણવને તો બહાના જ જોઈએ ને મનોરથો કરવા. આનો જન્મ દિવસ આવ્યો, લાવ રાજભોગ કરાવો, પાઠ કરાવો, મનોરથ કરાવો, કીર્તન કરાવો, અનેકવિધ પ્રકારના જેના મનના મનોરથો ચાલતા રહે ને એ જ વૈષ્ણવ છે. બધાને બોલાવ્યા છે, સમસ્ત વ્રજવાસીઓને ભોજન માટે બોલાવ્યા છે, બધા જ ભોજનની તૈયારીઓમાં લાગ્યા છે. એક ગાડું હતું, એમાં નીચે પલનું કરી લાલનને એમાં પોડાવી દીધું અને જે જે વસ્તુઓ બનતી જાય એ બધી સામગ્રી ગાડા ઉપર મૂકે છે. આધ્યાત્મિક અર્થ કર્યો, આ ગાડું શકટ શું છે? શકટ એ સંસાર, બે પૈડા સ્ત્રી અને પુરુષ. અને સંસારમાં ત્યારે ભગવાનને નીચે અને રસોને ઉપર રાખીએ તો ભગવાનને ગમતું નથી. શકટાસુરે પ્રવેશ કર્યો છે, પ્રભુએ ચરણોનો સ્પર્શ કરાવ્યો અને સ્પર્શ માત્રથી શકટ તૂટ્યું અને બધા રસો ઢોળાઈ ગયા. ઘણીવાર આપણને એમ થાય કે આ મારા હાથથી કેમ ગયું, આવું કેમ થઈ ગયું, આવી ઘટના કેમ ઘટી? કારણ ભગવાન તમારું ધ્યાન પોતાની તરફ ખેંચવા માંગે છે. પ્રભુ તમારો બગાડ થવા દેતા નથી. ભગવાનને વસ્તુ લઈ લેવામાં રસ નથી, ભગવાનને રસ છે તમારું ધ્યાન એની તરફ આવે. જે જીવનમાં મળ્યું છે એ ભગવાન તરફ તમારું ધ્યાન પ્રેરે છે કે નહીં? આપણને શું થાય, દરેક દુઃખ ભગવાનને યાદ અપાવે છે, પણ કોઈ સુખમાં એમ નથી લાગતું કે આ ભગવાને આપ્યું. એ એ સુખ જોઈને ભગવાન યાદ નથી આવતું. ગાડી આવી ઠાકોરની કૃપાથી આવી, ઘર આવ્યું ભગવાનની કૃપાથી થયું, પરિવાર થયું ભગવાનની કૃપાથી થયું. પ્રત્યેક સુખ જો ભગવાનને યાદ અપાવશે તો દુઃખ કાહે કો હોય? દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન જો કરે તો દુઃખ કાહે કો હોય? અને એટલા માટે આવતી વસ્તુ ભગવાનનો આભાર માનવો, દરેક વસ્તુ. અહીંયા શકટ તૂટ્યું છે, શકટાસુરનો ઉદ્ધાર થયો અને મહાપ્રભુજીએ કહ્યું શકટ ભંજન દ્વારા પ્રભુએ વ્રજભક્તોની લૌકિક આસક્તિનો નાશ કરી દીધો. જે આસક્તિ બધા કાર્યોમાં હતી, પદાર્થોમાં હતી, વસ્તુઓમાં હતી, હવે એમ થયું કે હવે ગમે તે પ્રસંગ આવે પણ આપણે બધાએ ધ્યાન તો ભગવાનમાં જ રાખવાનું, કારણ કે આટલા સંકટો પ્રભુ તરફ આવી રહ્યા છે, એટલે બધું કામ કરવા છતાં પણ ચિત્ત પ્રભુમાં રહે છે. અને આ જ સેવા ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાવું એનું નામ જ સેવા છે. સંસારમાં બધું જ કરતા હોઈએ, ચિત્ત પ્રભુમાં રાખવું. જેમ પેલો નટ દોરી ઉપર ચાલતો હોય ને, ચાલતો હોય, બધે જોતો હોય, હસતો હોય, ગાતો હોય, પણ એનું અંદરથી ધ્યાન તો એ દોરી પર હોય જેના પર એ ચાલી રહ્યો છે. એમ જીવનમાં એ રીતે જીવ બધું જ ભલે કરતા હોઈએ, અંતઃકરણમાં ભગવદ નામ ચાલતું રહેવું જોઈએ. તમે ભલે ને કારમાં હો, ટ્રેનમાં જતા હો, ક્યાંય જ ગમે તે કાર્ય કરતા હોય, અંતઃકરણ ભગવાન. આપણે તો વાર્તામાં એ પ્રસંગ આવે છે કે પેલા સસરાજી સેવા કરતા હતા અને એમ થયું કે આ જોડા સીવવા આપ્યા છે ને હજી બૂટ આપી નથી ગયો, અને બહાર વહુ સાવેણી કરતી હતી. એટલામાં કોઈ મહેમાન આવીને કહ્યું, શેઠજી ઘરમાં છે? કે ના, એ તો મોચીની દુકાને ગયા છે. અને પેલા અંદરથી બૂમ પાડતા પાડતા આવ્યા, અરે હું સેવામાં બેઠો છું ને તું આવું બોલે છે? ક્ષમા કરજો સસુરજી, આપ ભલે શરીરથી તો સામે બેઠા હતા ઠાકોરજીના, પણ આપનું મન તો મોચીની દુકાને જ હતું.
ચેતસ્તત પ્રવણમ સેવા. મહાપ્રભુજી કહે ચિત્ત પ્રભુમાં પરોવાવું એનું નામ સેવા. જેમ સોઈમાં દોરો પરોવવો હોય, ભલે આંખો ગમે તેટલી સારી હોય પણ ચિત્ત એકાગ્ર ન થાય ત્યાં સુધી દોરો દોરો ન પરોવાય. જોજો, ગમે તેટલી સારી આંખો હોય પણ આંખોથી નથી પરોવાતું, એકાગ્રતાથી પરોવાય છે. દોરો છે ને, એકાગ્ર ન થાવ ત્યાં સુધી ન થાય. આ એકાગ્ર પ્રભુમાં થઈ જવું એ જ સેવા છે. ભલે દૂર હોઈએ પ્રભુથી, ભીડમાં છેલ્લે બેઠા હોઈએ, છેલ્લે ઊભા હોઈએ દર્શનમાં, પણ ચિત્ત પ્રભુ પાસે છે. અને એટલા માટે હું તો હંમેશા કહું, આગળ જવાની કોશિશ ન કરો, પાસે પહોંચવાની કોશિશ કરો. આપણને આગળ જતા આવડે છે પણ નિકટ પહોંચતા નથી આવડતું. દસ ચાર જણને ધક્કા મારીને આગળ આવી ગયા પણ પ્રભુથી તો કેટલા દૂર થઈ ગયા. એના કરતા બીજાને દર્શન કરવા દઈ પાછળ રહ્યા તોય ઘણીવાર પાસે પહોંચી જવાય. તો ભગવાનની આગળ જવામાં નહીં, નિકટ જવાનો પ્રયાસ કરવો જોઈએ. આ વૃત્તિ જ્યારે આપણા જીવનમાં, એનો અર્થ એ નથી થતો કે આગળ આવવું જ નહીં, પાછળ જ રહેવું, એવું નથી થતું. તો ઘણી વાર એવું થાય કે પાછળ રહેનારો આગળ આગળ પાછળ, કોઈ આગળ આવે જ નહીં એવું ન થાય. આ ભૌતિક વાત નથી, આ અંતઃકરણની વાત છે, ચિત્તવૃત્તિની વાત છે. આમ લૌકિક આસક્તિનો પ્રભુએ નાશ કર્યો.